જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે બધા મસ્ત હશો, મજામાં હશો. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું કે હમણાં GSRTC હેલ્પરનું ડીવી ચાલુ થઈ ગયું છે. 1/12/2025થી 8/12/2025 સુધી ચાલશે. તો ઘણા મિત્રોના મેસેજ આવેલા કે સર, ડીવી માટેનું કંઈક જે મિત્રોએ ડીવી કરાવેલું છે તો એ મિત્રોના રિવ્યૂ કંઈક મૂકજો, કેવું છે, શું છે, બરાબર? તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, ઘણા મિત્રો ડીવીમાં જઈને પોતાનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કમ્પ્લીટ કરાવેલું. ઘણા મેસેજ આવેલા છે કે સર, શરૂઆતથી એન્ડ સુધી તમે અમને ફૂલ સપોર્ટ કરેલો અને બધી રીતે અમને મદદ કરી, એ પણ ફ્રીમાં, નિસ્વાર્થ ભાવે. તો મિત્રો, આપણે જ્યારે પણ GSRTC હેલ્પરની ભરતી જાહેર થઈ ત્યારથી સુધી આજ સુધી કોઈ પણ એક રૂપિયો લીધા વગર તમામે તમામ ફ્રીમાં મટીરિયલ આપેલું છે. એનું સમગ્ર ગુજરાતને ફાયદો થયો છે, હજારો વિદ્યાર્થીઓને ફાયદો થયો છે. જેમને ચેનલ વિશે નથી ખબર એ લોકો પણ મિત્રો એ પસ્તાઈ રહ્યા છે કે કદાચ આ ચેનલ અમને પહેલાં મળી હોત તો અમને ઘણો ફાયદો થયો અથવા તો પાસ થઈ ગયા હોત. તો ખેર, જેમને પણ ચેનલ આ મળી છે એમને ઘણો ફાયદો થયેલો છે, એ તો સમગ્ર ગુજરાત જાણે છે. ઘણા એ પૈસા ખર્ચીને પણ મેરિટમાં અથવા તો પાસ પણ નથી થઈ શક્યા, એ બધા જાણે જ છે, બરાબર? તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC Helper ભરતી 2025, GSRTC હેલ્પરમાં ચાલી રહેલ ડીવી વિશે માહિતી, જરૂરી ડોક્યુમેન્ટ, નમૂનો ચ જે ST category માટે હોય છે તો તેના વિશે પણ ચર્ચા કરીશું અને એપ્રેન્ટિસ સર્ટિફિકેટ બાબતે પણ વાત કરીશું. તો ચાલો મિત્રો, એના વિશે ચર્ચા કરીશું. એના પહેલાં જો મિત્રો વિડીયોમાં નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો, જેથી કરીને અમને પણ મોટિવેશન મળતું રહે. અને મિત્રો, ચેનલને શેર પણ કરી દેજો, જેથી બીજા મિત્રોને પણ ફાયદો થઈ શકે. તો મિત્રો, ડીવી માટે ગયેલા ઘણા મિત્રોના મેસેજ આવેલા, તો એ મિત્રોએ જે છે એક ફોટો મૂકેલો કે સર, આ ફોટો ગ્રુપમાં અથવા તો જે તે વિદ્યાર્થીઓને મૂકી દો, જેથી કરીને એમને પણ થોડો ખ્યાલ આવે, થોડી સહેલાઈ રહે. તો આ ટાઈપનો કે ઉમેદવારો નીચે જણાવેલ જે પ્રમાણે દર્શાવેલ ક્રમ મુજબ દસ્તાવેજો ગોઠવવાના રહેશે. તો મિત્રો, આ ટાઈપનું તમારે જેની બે બે કોપી અને ઓરિજિનલ સર્ટિફિકેટ આ તમારે લઈને જવાનું છે ડોક્યુમેન્ટ માટે. તો ઓરિજિનલની આ ઓરિજિનલ અલગ અને જે છે તમારી ઝેરોક્સ કોપી, તો ઝેરોક્સ કોપી આ રીતે તમારે ગોઠવવાની રહેશે ને ઓરિજિનલ પણ આ રીતે રાખવાનું, એટલે જે પ્રમાણે એ સાહેબો જે પ્રમાણે માગે એ પ્રમાણે સહેલાઈથી આપી શકાય.
પ્રથમ નંબર સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અને એસએસસી પ્રમાણપત્ર. તો મિત્રો, ઘણા મિત્રોને એસએસસી પ્રમાણપત્ર શું છે એ ખબર નથી. તો મિત્રો, એસએસસી એટલે કે ધોરણ 10 પાસ પછી તમને એક પ્રમાણપત્ર આપે કે તમે પાસ આઉટ કરેલું છે એ ટાઈપનું, અને એક માર્કશીટ આપે, બરાબર? એના પછી જાતિનું પ્રમાણપત્ર જેને લાગુ પડે એને, જનરલ માટે નહીં, ઈડબ્લ્યુએસ માટે પણ નહીં. નોન ક્રિમિલિયર, તો નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ ફક્ત ને ફક્ત ઓબીસી ઉમેદવારો માટે જ છે, બીજા કોઈ ઉમેદવાર માટે નથી. ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર જેને લાગુ પડતું હોય એને. પછી કોમ્પ્યુટર સર્ટિફિકેટ, તો કોમ્પ્યુટર સર્ટિફિકેટ બાબતે ઘણા મિત્રો એમ કહી રહ્યા છે અથવા તો પહેલાં કહી રહ્યા હતા, પણ મેં તો વારંવાર તમને કહ્યું હતું, એમાં કોઈ ઠરાવ લખેલો હોય કે ના હોય એનો કોઈ મતલબ નથી. ફક્ત એક ઠરાવ પ્રમાણે જે સરકારે ઠરાવ કરેલો છે એ પ્રમાણે તમારા પાસે કોમ્પ્યુટર સર્ટિફિકેટ કોઈ પણ સરકારી માન્ય, પ્રાઇવેટ સંસ્થા કે કોઈ પણનું ચાલી શકે, બરાબર? પછી આઈટીઆઈના માર્કશીટો જે છે તમારી એપ્રેન્ટિસ માર્કશીટ પ્રમાણપત્ર, બરાબર? એના પછી રમતગમત પ્રમાણપત્ર લાગુ જેને પડતું હોય. હવે મિત્રો, વાત કરીશું એપ્રેન્ટિસ પ્રમાણપત્ર. તો ઘણા મિત્રોને પ્રોબ્લેમ થયા છે કે જે પ્રોવિઝનલ ઓરિજિનલ લઈને નથી ગયા તો પ્રોવિઝનલ, તો મિત્રો ઉપર લખેલું જ હોય છે કે પ્રોવિઝનલ, તો પ્રોવિઝનલનો મતલબ કામ ચલાવવું. ઘણા મિત્રો કહી રહ્યા છે કે કઈ રીતે ખબર પડે કે આ પ્રોવિઝનલ છે? તો જે તમારું સર્ટિફિકેટ એનો નમૂનો પણ આપણે બતાવી દઈશું અને એમાં લખેલું હશે પ્રોવિઝનલ સર્ટિફિકેટ, બરાબર? પછી એક્સ આર્મી મેન જે માજી સૈનિક, દિવ્યાંગતા પ્રમાણપત્ર જેને લાગુ પડતું હોય, આ પણ જેને લાગુ પડતું હોય, એફિડેવિટ જે પ્રમાણે તમને જરૂરિયાત હોય. ઘણા મિત્રો વાત કરી રહ્યા છે કે સર નથી માગતા એ પણ પ્રમાણપત્ર. તો મિત્રો, તમારે ખાસ ધ્યાન રાખવાનું, જે પણ પ્રમાણપત્ર જે તે અધિકારી માગે એ પ્રમાણે જ આપવા, જેથી કરીને એમને પણ સહેલાઈ રહે અને તમને પણ સહેલાઈ. એમને એમ ડાયરેક્ટ સર્ટિફિકેટ નહોતું નહીં આપતું રહેવાનું, એ માંગે એ પ્રમાણે સર્ટિફિકેટ આપવાના, જેટલા પણ માગે એટલા જ આપવાના, વધારાના નહીં આપવાના, બરાબર? એના પછી વાત કરીશું, આ ટાઈપનું તમને ફોર્મ ભરવા આપશે, તો આ ફોર્મ તમારે ભરવાનું રહેશે. હેલ્પર કક્ષાની જાહેરાત જે ક્રમાંક નંબર 2024-47ના ઉમેદવારે અરજીપત્ર પરત્વે ચેકલિસ્ટ, બરાબર? તો આ રીતે તમારે ફોર્મ ભરવાનું છે. જે છે તમારે અહીં તમારી ડિટેલ ભરવાની છે, હા ના જે હોય, બરાબર? અહીં તમારે કશું નથી કરવાનું, બરાબર? અહીં જે છે ચકાસણી અધિકારી જે સુપરવાઇઝર હશે એ એમનું નામ નહીં છે, બરાબર? એના પછી અહીં તમે જોઈ શકો છો ઘણા મિત્રોના મેસેજ અઢળક આવેલા છે, પરંતુ આ અમુક મેસેજ છે તમને મૂકું છું કે સર thank you sir, તમારા કારણે ડીવી ઓકે થયું. તો મિત્રો, અહીં ભાઈએ લખેલું છે કે ડીવી પ્રોસેસ શું છે એ મેં કહ્યું છે કે જણાવો. તો એમણે કહ્યું જનરલમાં હતો, પહેલાં અંદર બોલાવીને માહિતી આપી, ત્યારબાદ 10 10 ગ્રુપના 10 ટેબલ હતા અને પછી વારાફરતી નંબર આવે ત્યારબાદ ડીવી થાય. અને જો કેટેગરી હોય જાતિ ખરાઈ માટે, જે કેટેગરી, બરાબર, એસસી એસટી ઓબીસી જેને જાતિ ખરાઈ, તો એમના માટે અલગ ટેબલ હતું અને ડીવી અલગ ટેબલ, જાતિ ખરાઈ માટે અલગ ટેબલ પર જવાનું. ડીવી થાય પછી જો ડોક્યુમેન્ટ ક્લિયર હોય તો આપણને કહે જાઓ ઓકે છે, બરાબર?
અને જો કંઈ પ્રોબ્લેમ હોય તો આપણને કહે કે ભાઈ, 2 દિવસમાં અથવા તો 3 દિવસમાં તમારે આ ડોક્યુમેન્ટ જમા કરાવી દેવાનું, અથવા તો કંઈ પેન્ડિંગ હોય. એક એપ્રેન્ટિસનો કિસ્સો છે, મતલબ કે એપ્રેન્ટિસ સર્ટિફિકેટ, તો ઘણા મિત્રો જે પીજીવીસીએલ, યુજીવીસીએલ, ડીજીવીસીએલમાં લાઇનમેન લખેલું છે, તો હકીકતમાં એ લોકોને પેન્ડિંગ રાખ્યા છે. એમણે એમ કહ્યું છે કે એ અધિકારીઓએ કે હજુ અમે જે છે નિગમને પૂછીને તમારે આ એનું સોલ્યુશન લાવશો. એટલે હજી રદ નથી કર્યું, પરંતુ એ જે છે પેન્ડિંગમાં રાખેલું છે. એ લોકોને પૂછી, જે તે ઉચ્ચ અધિકારીઓને પૂછી અને જીઈબીવાળાને પૂછી અને એ પ્રમાણે એ લોકો જવાબ આપશે, બરાબર? પછી એક ફરીથી બીજા મિત્રોએ મેસેજ હમણાં કરેલો છે 10 વાગે, "સર, હું આજે ડીવીમાં જઈને આવ્યો, ખૂબ સારું નામ, સારું રહ્યું, નામ અને ટકા ખૂબ ધ્યાનથી." તો મિત્રો, ખાસ નામ અને ટકા, તમારું નામ આગળ પાછળ હશે એનો કશો પ્રોબ્લેમ નથી. સ્પેલિંગ મિસ્ટેક હોય તો એફિડેવિટ કરાવી લેવું, સ્પેલિંગ મિસ્ટેક કે બીજું કંઈ, પરંતુ તમારો જે છે ખાસ ટકા ધ્યાન રાખશે ને નામ, એ નામ બરાબર છે કે નહીં. જો કંઈ સ્પેલિંગ મિસ્ટેક હોય તો એફિડેવિટ કરાવી લેવું, આગળ પાછળ હશે એનો કંઈ વાંધો નહીં આવે, બરાબર? ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો, તમે જે રીતે ફ્રીમાં ગાઈડન્સ આપો છો એવું કોઈ નથી આપતું, ખરેખર દિલથી વંદન તમને, ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, જેને ફાયદો થયો છે, જેમને મતલબ કે ઉપયોગી થયા છે, એ લોકોએ તો આભાર માનવાનું નથી ભૂલતા. હવે બીજા મિત્રનો મેસેજ, આવા તો અઢળક મેસેજ છે, આ ખાલી તમને સેમ્પલ તરીકે બતાવું છું. હજારોમાં ફોન આવે છે દિવસે, મેસેજ એટલા પણ આવે છે. જે પ્રમાણે સમય મળે છે એ પ્રમાણે હું એનો જવાબ પણ આપતો રહું છું. "Sir, my document verification was successfully completed. Thank you very much for your full support and to clear up all our confusion." બરાબર? તો એમના કમ્પ્લેટ કન્ફ્યુઝન હતા એ પણ દૂર કર્યા, બરાબર? ઘણા વિદ્યાર્થીઓને ફાયદો થયો. હવે ડીવી માટે એક ભાઈએ મેસેજ કર્યો છે. ડીવી માટે ડોક્યુમેન્ટમાં જે આપણે વાત કરી છે એ પ્રમાણે અહીં ભાઈએ મેસેજ મૂકેલો છે. હવે વાત કરીશું જે સૌ પ્રથમ તો જે છે તમારે જે છે અને ખાસ બે ફોટા પણ તમારી રહ્યા છે. એસસી, એસઈબીસી, એસસી, એસટી માટેના ડોક્યુમેન્ટ પ્રથમ ફોર્મ સાથે એલસી, જાતિનો દાખલો, કોઈપણ પ્રૂફ, આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ. આપણે વારે વારે કહેતા હતા કે ભાઈ, કોઈ પણ આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે કે અન્ય ચાર આપેલા છે કે ડ્રાઇવિંગ લાયસન્સ, કોઈ પણ પ્રૂફ તમારે ચાલે. પિતાનું એલસી, પિતાનું વયપત્રક, કાકા, દાદા, પરદાદા, ફોઈનું ડોક્યુમેન્ટ હોય તો એલસી, વયપત્રક અને પેઢીનામું, જેમાં ફોર્મ નંબર 14 બતાવ્યું હોય તો જ. પિતાનું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ ગમે તે એક જ. દરેક ડોક્યુમેન્ટ ઝેરોક્સમાં સ્વપ્રમાણિત ફરજિયાત, બરાબર? એટલે કે આ દરેક ડોક્યુમેન્ટ તમારે રાખવા છે ઝેરોક્સમાં અને તેમ ઓરિજિનલ અલગ. ઓરિજિનલ તમારે આપવાના નથી, ફક્ત ને ફક્ત ઝેરોક્સ આપવાનું છે. હવે ઘણા મિત્રો અટવાય છે કે પેઢીનામું, તો મિત્રો, પેઢીનામું તમારા ફાધરનું એલસી ને વયપત્રક છે 1/4/1978 પહેલાંનું, તો તમારે કશું જરૂર નથી. પરંતુ ફાધરને 1/4/1978 પછીના ડોક્યુમેન્ટ છે અને અથવા તો તમારા ફાધર પિતા અભણ છે, તો એ માટે તમારા ફોઈ, કાકા, દાદા કે પરદાદા, તો એમનું તમે એલસી લો છો જાતિ દર્શાવવા માટે, ખરાઈ માટે, તો એ માટે જ તમારે વયપત્રક, એલસી ને પેઢીનામું. પેઢીનામું ફક્ત ને ફક્ત તમારું જે છે વયપત્રક માટે જ. સોરી મિત્રો, હું પણ ભૂલી જાઉં છું. પેઢીનામું ફક્ત ને ફક્ત કાકા, ફોઈ કે બીજાનું એલસી, પિતા સિવાયનું તમે બીજું એલસી લીધું છે તો તમારે પેઢીનામું ફરજિયાત છે, બરાબર? અને હા સર, બહુ બધું thank you તમને, તમે આટલો બધો સપોર્ટ કરો છો નિસ્વાર્થ ભાવે. આપણી ચેનલના 4થી 5 જણ અમે જોડે હતા ડીવીમાં, તો આજે બધા તમારી જ વાતો કરતા હતા. વાહ, આપણે TR એજ્યુકેશનની જ વાત કરતા હતા, કારણ કે તમને ખબર છે કે ગુજરાતના દિવસે હજારો મેસેજ ને ફોન આવેલા છે, તેના તમામે તમામ અમુક કદાચ ફોન રહી ગયા હોય અથવા તો કોઈ મેસેજના અમુક માંડ 5-10 કદાચ રહી ગયા હોય, કોઈ કદાચ કામમાં હું અથવા તો સૂતો હું, તો એવા કદાચ ભૂલથી રહી ગયા હોય, તો એવું નહીં તો મોસ્ટ ઓફલી બધાના મેં જવાબ આપેલા જ છે. ઘણા મિત્રો તો રાતે 1 વાગે ફોન કરતા, 1 વાગે મેસેજ કરે એનો કંઈ વાંધો નહીં, રાતે 12-1 વાગે મિત્રો પણ ફોન કરેલા છે. વિચાર કરો હવે તમે. હવે એક ખાસ જે ઘણા મિત્રો કોમેન્ટ કરી રહ્યા હતા જે એસટી કેટેગરીના કે ચ નમૂનાનું જે પ્રમાણપત્ર છે એનું શું છે, ચ નમૂનો છે, બરાબર? તો આ હમણાં ભાઈ ડીવી કરાવીને આવેલા છે. Thank you sir, thanks you, યુટ્યુબમાં વિડીયો આપવા માટે આભાર, બરાબર? તો હવે હમણાં જ એમણે મેસેજ કરેલો, સર જમીન નથી, 7/12/8 એનું જે લખાણ નમૂનો સોગંદનામું પિતાનું વયપત્રક માગે છે, મારે પાસે ના હોવાથી કઢાવીને મેં જમા કરાવવાનું કીધું છે. એટલે કે જે તમારે અહીં આ વાત કરી છે કે એસટી કેટેગરીમાં જમીન નથી એવું પ્રમાણપત્ર મેળવવા માટે અરજી લખીને આપવી પડશે તો મળશે પ્રમાણપત્ર, અને કયા કયા ડોક્યુમેન્ટ માગશે, બરાબર? તો અહીં એમ ભાઈએ લખેલું છે કે સર જમીન નથી, 7/12/8 એનું લખાણ નમૂનો ચ જે છે એમાં વયપત્રક માંગે છે અને એમણે નથી તો એમને કીધું છે કે જમા કરાવવાનું કીધું છે, બરાબર? તો જે જમીન નથી, બરાબર, તો એ પિતાનું વયપત્રક માગે છે અને નમૂનો ચ લખાણ, બરાબર? તો એ જે છે તમારે સોગંદનામાનું, તો મેં લખેલું છે કે સોગંદનામું કરાવું કે ફક્ત ફોર્મ ભરી, તો સોગંદનામું નોટરી પાસેથી ચ નમૂનો કરાવીને જવું, બરાબર? તો એ જે છે નમૂનો જે સોગંદનામાનો, તો નોટરી પાસે જઈને તમારે એ જે છે કરાવી લેવો, એટલે શું તમારે વારે વારે જવું ન પડે, ફરીથી તમારે એ આપવું પડશે, એના કરતાં તમારે અહીંથી જ જે છે સોગંદનામું કરાવીને જવું એસટી ઉમેદવારો માટે, બરાબર?
આ બીજા મિત્રએ લખેલું છે કે હું 1/12/2025 માટે ડીવી માટે ગયો હતો. મારે ડીવીમાં ખાલી જાતિ ખરાઈનું બાકી રહ્યું, કેમ કે મેં નમૂનો ચ, આપણે જે વાત કરી નમૂનો ચનું જે એફિડેવિટ એટલે જે સોગંદનામું નહીં કરાવેલું, તો મને 2-3 દિવસમાં કહ્યું બધું બરાબર કોઈને આપવું કીધું છે, બરાબર. એટલે કે જે તમારો ચ નમૂનો છે એ તમારે અહીંથી જે ભરીને જવો છે, બરાબર. એટલે ખાલી તમારે જે ચ નમૂનો છે, જે ચ નમૂનો સોગંદનામું કરાવીને તમારે એ જે છે ક્લિયર કરાવીને જવું છે, બરાબર. હવે એપ્રેન્ટિસ સર્ટિફિકેટ બાબતમાં ઘણા મિત્રો કે કઈ રીતે ખબર પડે કે આ પ્રોવિઝનલ છે કે ઓરિજિનલ? તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, અહીં લખેલું છે પ્રોવિઝનલ, બરાબર. પ્રોવિઝનલ તો આ ટાઈપનું જો તમારી પાસે હશે તો એ મિત્રો નહીં ચાલે. કારણ હમણાં જ જે છે 11 કલાકે એ મિત્રનો મેસેજ આવેલો કે સર, મારે પ્રોવિઝનલ સર્ટિફિકેટ હતું તો એ લોકોએ નથી ચલાવ્યું, એમણે કહ્યું છે કે તમારે ઓરિજિનલ જોઈશે. તો મારા માટે એમણે એમ એ મિત્રએ વાત કરેલી કે સૌ પ્રથમ હજી તો મેં ઘરે પણ વાત નથી કરી, સૌ પ્રથમ તમને જ ફોન કરેલો છે, તો કે હવે મારું સોલ્યુશન શું? તો મિત્રો, આપણે વાત કરીએ કે જે એપ્રેન્ટિસ સર્ટિફિકેટમાં પ્રોવિઝનલ છે તો ઓરિજિનલ તમારી આઈટીઆઈમાં હશે અથવા તો ઓનલાઈન જો મળી જાય, બરાબર. જો ના મળે તો તમારી આઈટીઆઈમાં એ જે ઓરિજિનલ પ્રમાણપત્ર આવેલું જ હોય, જૂના ડોક્યુમેન્ટ જે છે માર્કશીટો છે ને પ્રમાણપત્રો તમારી આઈટીઆઈ જ્યાં ત્યાં તમે જે આઈટીઆઈમાં કરેલું છે ત્યાંથી તમને મળી જશે, બરાબર. તો આ જે છે આ ખાસ ધ્યાન રાખજો, જો જૂના જે મિત્રો છે 2016 પહેલાંના, 17 પહેલાંના, બરાબર, 18 પછી તો ઓનલાઈન થઈ ગયેલું છે, તો એ પ્રમાણે મિત્રો આ ખાસ ધ્યાન રાખજો, પ્રોવિઝનલ જે છે એપ્રેન્ટિસ સર્ટિફિકેટ માટેનું ઓરિજિનલ લઈ લેવું. તો મિત્રો જે છે તમારા મોસ્ટ ઓફલી અને ખાસ આગળ પાછળ નામમાં કે એમાં કંઈ વાંધો નહીં આવે. અને બીજું છે સોગંદનામા બાબતે, સોગંદનામું પછી પેઢીનામું, તો પેઢીનામું પણ એ તમને ખ્યાલ આવી ગયો છે કે કોના માટે, તો તમે કાકા ફોઈનું એલસી લો છો તો એના માટે પેઢીનામું જોઈશે. અને બીજો કંઈ પ્રશ્ન હોય તો મિત્રો કરજો કોમેન્ટ, તો એમાં પણ આપણે જવાબ આપી દઈશું, મને જે પ્રમાણે સમય મળશે એ પ્રમાણે. અને મોસ્ટ ઓફલી ગુજરાતના જે છે મેં જે પ્રમાણે ભણાવ્યું તો મોસ્ટ ઓફલી ઘણા મિત્રોનો, હજારો વિદ્યાર્થી મિત્રોનો ફાયદો થયો છે. અને જે મારું વોટ્સએપ ગ્રુપ હતું એમાંથી પણ ઘણા મિત્રો ડીવી માટે એમનું નામ આવ્યું છે, પાસ થયા છે. અને આપણા એક અંદાજ પ્રમાણે મોસ્ટ જે છે અંદાજ, તો એ પ્રમાણે 1000 આજુબાજુ છોકરાઓને આપણા ચેનલના લીધે ફાયદો થયો છે. તો મિત્રો, ચેનલને પણ શેર કરી દેજો, જેથી કરીને કોઈ જે છે ગરીબ વિદ્યાર્થીઓને કામ આવશે. અને હવે જે પોલીસની ભરતી આવી છે, તો પોલીસની ભરતી માટે પણ આપણે તૈયારી કરાવીશું, જેથી ગરીબ વિદ્યાર્થીઓનું સપનું સાકાર થાય, એ પણ એક પણ રૂપિયો લીધા વગર. Thank you for watching this video, મિત્રો.